સાથે હું રજૂ કરીશ, કારણ કે નેહા કુમારી MAHISAGAR જિલ્લાના કલેક્ટર છે, માન્ય મેજિસ્ટ્રેટ બી કહેવાય અને માન્ય એસસી એસટીના કસ્ટોડિયન, એટલે કે વિશેષ એની જવાબદારી બને છે સંભાળ રાખવાની, એટલે કસ્ટોડિયન. કાયદાની જોગવાઈમાં, બંધારણીય જોગવાઈમાં લખેલું છે, કલેક્ટરે પોતાના જિલ્લાના એસસી એસટી ને વિશેષ સાંભળવાના, એમને અન્યાય થતો હોય ત્યારે અન્યાયને રક્ષણ આપવાની જવાબદારી મેજિસ્ટ્રેટ એટલે કે જિલ્લાના વડાની છે, જિલ્લાના કલેક્ટરની છે. એ જ કલેક્ટર, એ જ નેહા કુમારી કે જેમણે અમારા ઉપર એટલે કે એસસી એસટી ઉપર 90% ખોટી ફરિયાદો કરો છે એવું બોલ્યા છે, એમની સામે અમે જાગૃતિ અભિયાન કરી રહ્યા છે. એના ભાગરૂપે આજે તાત્કાલિક રૂપે મારા ઘરે પોલીસ મોકલી છે, નાયબ મામલતદાર સાથે ટીમ આવી છે અને જે કેસ સુપ્રીમ કોર્ટમાંથી સ્ટે આવેલો છે, એ સ્ટે આવ્યો હોવા છતાં આ જગ્યા પર આવવું જ ના જોઈએ પોલીસે કે કોઈ પણ કર્મચારીએ, જ્યાં સુધી સુપ્રીમ કોર્ટ ના કહે ત્યાં સુધી. તો એ આ જો નેહા કુમારી ઓર્ડર કરતા હોય, ઓર્ડર લાવજો. આ નેહા કુમારી જે ઓર્ડર કર્યો છે, સ્પેસિફિક આ નેહા કુમારી સામે અમે લડત ચલાવી રહ્યા છે કાયદાની રૂએ, બંધારણીય જોગવાઈના અનુસાર. એસસી એસટી તરીકે હું આદિવાસી છું અને MAHISAGARનો આદિવાસી અગ્રણી છું, ત્યારે મારી સામે મને હેરેસ કરવા માટે અમારે આજે પ્રોગ્રામ હતો બાબલિયા મુકામે, એ પ્રોગ્રામમાંથી બાબુભાઈ ડિસ્ટર્બ થાય અને ઘરે તાત્કાલિક આવે એ માટે.